તેમની મદદ કરી અને સારું એવું બોર્ડ બનાવ્યું છે.
તો જય માતાજી મિત્રો, આપણી સવાર થઈ ગઈ છે અને આપણે તૈયાર થઈને આવી ગયા છે કઠલાલ. જોઈ લો, આપણે શાકભાજી લઈ લીધી, કેમ કે આજે લાલભાઈ પડ્યા મોડા, એટલે હું ગાડી લઈને આવ્યો છું. જો લાલભાઈ પાછળથી આવ્યા, આપણે શાકભાજી લઈ લીધી માર્કેટથી. હવે જઈશું આપણે બજારમાં. જો મિત્રો, આપણે શાકભાજી લઈ લીધી અને આ ગાડીમાંથી શાકભાજી પલટાઈએ છે રિક્ષામાં, કારણ કે લાલભાઈ પડ્યા છે આજે લેટ. ખબર નહીં એવા ક્યારે ઉઠ્યા એ.
એવું ના બોલાય.
જો
એવું બોલાતું.
આજે લેટ પડી ગયા ઉઠવા, એટલે હવે રિક્ષા માલ પલટાઈએ અમે ગાડીમાંથી. અલે હારા, ફોન મળ્યો યા કોકનો. આ તો લાલભાઈનો જ છે. મિત્રો, આજે ધોણા બેસ્ટ મળ્યા છે અમોને. મરચો, પછી બટાકા, જો મેથી, બેસ્ટ ક્વોલિટીની મેથી, કોબીજ છે, ટામેટા છે, ચાઇના તુવેર છે. મિત્રો, કમાવવું હોય તો વહેલું ઉઠવું પડે. જે મહેનત કરે એને જ બધું મળે. આ જુઓ, આ નહીં અમે પોટલો ઉચકતા. મિત્રો, જોઈ લો, આ ચાઇના તુવેર એકદમ ભરેલો દાણો આવે. આજે એમનો મોંઘી પડી છે, પણ આપણે વેચીશું તો રોજના ભાવે જ. રહી ગયું લાલભાઈ, કશું રહ્યું?
બધું આવી ગયું.
બધું આવી ગયું. સારું, તો દૂધ ભરી લેજો તો અહીં, હું ગાડી માલ ભરીને આવું. લાલભાઈને ભરાઈ દીધો માલ અને આપણે નીકળી ગયા કઠલાલ બજારમાં. હવે માલ લઈ લઈશું આપણે અને પછી જઈશું ઘરે. મિત્રો, સામાન બધો લઈ લીધો આપણે. હવે આપણે ઘરે જઈશું. ઘરે જઈને જમી વમીને દુકાને જઈશું. જોઈ લો, આપણે નીકળી ગયા છે હાઈવે પર. આજે તો વહેલા ઉઠ્યા હતા એટલે ગાડી લઈને જ આવી ગયા. લાલભાઈ મોડું કર્યું એટલે. જો આવી ગયું પાણી સ્ટેન્ડ. તો બન્યા રહો મારા બ્લોગમાં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવો બ્લોગ જોવા મળે. જોઈ લો, આ છે આપણું ભાને સ્ટેન્ડ. ભાને સ્ટેન્ડથી મીનાવાડા ખાલી 3 કિલોમીટર છે.
તો જય માતાજી મિત્રો, આપણે કઠલાલ જઈને આપણે ઘેર આવી ગયા, જોઈ લો. અને હવે જમવાનું શું બનાવી જોઈ લઈશું, પછી જમીન આપણે નીકળી જઈશું દુકાને. છોકરા ત્યાં પતંગ ઉડાડે છે, ત્યાં એક ઓટો મારે લઈશું આપણે. તારે ઉડાડવાની બેટા પતંગ? મિત્રો, પતંગ ઉડાડવા આપણે આવ્યા છે, જોઈ લો, છોકરો જોડે મસ્તી કરવા માટે. હું અને ભવ્યા. ભવા, તાર ઉડાડવાની બેટા પતંગ? દખા, રજા આજે નેહારમાં?
રવિવાર.
ચોપડી લઈને બેઠો હોય ઘેર. પ્રવાસ આવવાનું તાર?
ના ભાઈ.
કેમ?
એ લોહી નાખરી લે, ટપલ લોહી નાખરી લે. તો
જા, હું પકડી રાખું, કોઈ નહીં જા. જા લેના જાય. જા એ બે
દોરી માસી.
જા જીએ જા ફટાફટ.
લપે. ઓરા ભાગો.
તો મિત્રો જોઈ લો, આપણે દુકાને આવી ગયા છે. લગભગ બપોરના વાગ્યા છે 12 અને આપણે દુકાને આવી ગયા ખાઈ પીને. જો અમારો આ ઝાડુ દુકાન પર બેઠો જ હતો હવાનો. જોઈ લો, આ છે આપણી દુકાન. અને હવે આખો દિવસ આપણે કરીશું ધંધો, કારણ કે આજે રવિવાર છે અને પબ્લિક વધારે છે એટલે. મિત્રો, કાલે જે બોર્ડ બનાવવા આપ્યું હતું એ બોર્ડ બનીને આવી ગયું છે. ચાલો આપણે જોઈએ કેવું બન્યું આજે. બળવંત, બોર્ડ આવી ગયું?
હા બાદલસિંહ, આપણું બોર્ડ આવી ગયું છે. તમારો ખૂબ ખૂબ આભાર, જે બોર્ડમાં તેમની મદદ કરી અને સારું એવું બોર્ડ બનાવ્યું છે.
અને આ મોટું
14 તારીખ, 14 તારીખના 14 તારીખને ઉત્તરાયણના દિવસે સવારમાં 6 વાગે ઊંધિયું સ્ટાર્ટ થઈ જશે.
આપણે ક્યારે બનાવવાનું આ? ભાઈ મિત્રો, 14 તારીખે સવારે 6 વાગે આપણે અહીં ગાડી સ્ટાર્ટ થઈ જશે ફાફડા જલેબીનું ઊંધિયું. જો આપણા રસોઈયા સોમભાઈ હશે અને બળવંતભાઈ હશે અને જોડે હેલ્પમાં આપણા કાલિદાસ હશે. જો રામદેવ પીરના ભગત છે, એટલે એમના હાથનો સ્વાદ તો પછી સાક્ષાત રામદેવ આયા હોય એવું જ.
Rupees 3 received on PhonePe.
2 દિવસ ફાળો છે આપણું આજે.
એટલે 2 દિવસ પહેલા તમે આવીને કહી જજો બળવંતને કે આપણા ફાફડા અને જલેબી લેવાની છે, એટલે બળવંત બનાવી દેશે.